D N T V, a leading local news channel of Vadodara.
ધરોહર ફાઉન્ડેશન અને ફેર ટ્રેડ ઈન્ડિયા દ્વારા અકોટા અતિથિ ગૃહ ખાતે આપણો વારસો હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા પચીસ વર્ષથી વધુ સમયથી હેન્ડીક્રાફ્ટ અને હેન્ડલૂમ સાથે સતત જોડાયેલા એવા ધરોહર ફાઉન્ડેશન દર વર્ષે આપણો વારસો કાર્યક્રમ કરે છે અને ભારતની સંસ્કૃતિને, તેની કલાકૃતિને જીવંત રાખે છે. વડોદરા શહેરમાં છેલ્લા પાંચ વર્ષથી સતત આપણો વારસો કરીને ધરોહર ફાઉન્ડેશન અને ફેર ટ્રેડ ઇન્ડિયા તેમના દસ આદર્શો સાથે ભારતભરના અનેક કુશળ કારીગરોને લઈને કાર્યરત છે. આ વર્ષે પણ આપણો વારસો તારીખ એકવીસથી પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન અકોટા અતિથિ ગૃહ, અકોટા સ્ટેડિયમની સામે, વડોદરા ખાતે સવારે દસથી આઠના સમય દરમિયાન રાખવામાં આવ્યો છે. ત્યારે આપણો વારસો બે હજાર ત્રેવીસની વિશેષતા એ છે કે ભારતભરના વિવિધ સંસ્કૃતિ સભર હેન્ડીક્રાફ્ટ અને હેન્ડલૂમના કારીગરો અને તેમના તમામ સાધનો સાથે લાઈવ પ્રેઝન્ટેશન તેમજ એક્સપર્ટ લેક્ચર્સ અને બપોરે ફ્રી વર્કશોપ સાથે આવનારી નવી પેઢીને આપણી પૌરાણિક કલાકૃતિ અને તેના વારસા વિશેની વાત પીરસશે.
जब भी खुशी की बात यह है कि यही गाने की वजह से मेरा कॉलेज का एडमिशन।
કરી નાખશે. એટલે આપણે સાથે જીતતો કરતો એક ઉદાહરણ છે કૌશલ ટ્રસ્ટી છે. જ્યારે ભગવાન કદાચ કોઈક વ્યક્તિ दो हज़ार उन्नीस में तारिक जी से मुलाकात करी। तारिक जी हमारे कश्मीर से आए।
मैं पल पल गने डगर
મિલન કરી આપ્યું છે. એકવાર જોરદાર આપણે તાળીઓ વગાડીએ અને એમને વધાવીએ. ईश्वर इनके मुस्कुराते रहिए, खुश रहिए और इसी तरह से हम लोग आगे बढ़ते रहेंगे। आज का जो अच्छा लगा ना, मुझे ऐसा लगा कि सच में राजस्थान से आए हैं, बिहार से हैं, यूपी से हैं, काफ़ी अलग अलग जगह से हैं। तो ये पाँच दिन का जो हमारा कार्यक्रम है उसके बारे में भी हम लोग डिस्कस करेंगे।
शाम आना।
जब जब।
ધરોહર ફાઉન્ડેશન અને ઇન્ડિયન હેરિટેજ ને જે પ્રમોટ કરી રહી છે, એના માટે ધરોહર ફાઉન્ડેશન ફેર ટ્રેડ ઇન્ડિયાની સાથે મળીને તારીખ એકવીસથી પચીસ તારીખ સુધી આ આપણા અતિથિ ગૃહ અકોટાની અંદર એક આર્ટ, ક્રાફ્ટ અને હેરિટેજનું કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેની અંદર આખા દેશના અલગ અલગ કારીગરો આ કાર્યક્રમની અંદર અહીંયા પધાર્યા છે, જેમાં કાશ્મીરથી લઈને કન્યાકુમારીના દરેક કારીગરો, પચાસથી વધારે કારીગરો આ આર્ટ એક્ઝિબિશનમાં અહીંયા આવ્યા છે. આ આર્ટ એક્ઝિબિશનનું મુખ્ય ઓબ્જેક્ટિવ એ છે કે લોકો વસ્તુ તો ખરીદે જ છે, પરંતુ એની સાથે સાથે આપણે બધા મળીને ફાઉન્ડેશનના જે ઓબ્જેક્ટિવ છે કે જેમાં સેકન્ડ જનરેશનને આપણે શું વારસામાં આપીને જઈશું, એટલે આ મેઇન ઓબ્જેક્ટિવ છે કે આપણો વારસો જે આપણે લઈને આવ્યા છે એ પાછું સેકન્ડ જનરેશનને આપણે આપીએ. તો એના માટે અહીંયા અલગ અલગ કારીગરો પોતાની કલા લાઈવ બતાવશે. ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર એક સરકારે નક્કી કર્યું છે કે જેટલી પણ ક્રાફ્ટ છે છઠ્ઠા ધોરણથી દસમા ધોરણની અંદર એ પ્રેક્ટિકલી એ લોકો જોઈ શકે, એના માટેનું આ ખાસ આયોજન છે, જેમાં ટીચર્સ અને પેરેન્ટ્સ બાળકોની સાથે અહીંયા આવીને લાઈવ ક્રાફ્ટ જોઈ શકે. જેવી રીતે પાટણના પટોળા છે, માતાની પચેરી છે, રોગન આર્ટ છે અને લિંગ્વિઝિંગ ક્રાફ્ટ, આપણા ગુજરાતમાંથી જે ક્રાફ્ટ હવે જઈ રહી છે, જે એક કે બે જ ફેમિલી રહી ગઈ છે, એવી તમામ ક્રાફ્ટને પચાસ જેટલા કારીગરો અહીંયા આ પાંચ દિવસના એક્ઝિબિશનમાં આજથી શરૂ કરે છે અને જેનું ઉદ્ઘાટન આપણા વડોદરાના મહારાણી શ્રીમતી રાધિકાબેન રાજે આજે શરૂઆત કરવાના છે. સાંજે સાડા ચાર વાગે એનું ઉદ્ઘાટન થશે.
વડોદરા એટલે આપણે બધા જ જાણીએ છીએ, માત્ર વડોદરા નહીં પણ સમગ્ર વિશ્વ જાણે છે કે કલાપ્રેમી, શિક્ષણ પ્રેમી અને સંસ્કારી પ્રેમી રાજાની નગરી એટલે વડોદરા. અને એની અંદર બધા જ કલાકારોને અને જેમની પાસે જે પણ સ્કિલ છે, કૌશલ છે, હમણાં અમારા કૌશલભાઈ પાસેથી આપણે બધા એક સરસ મજાનું એમનું કૌશલ્ય જોયું, એવી વિવિધ પ્રકારની જે સ્કિલ છે એને એક સન્માન મળે છે. ત્યારે આજે ધરોહર ફાઉન્ડેશન દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન, જે દર વર્ષે લગભગ પચીસ વર્ષથી વધારે વર્ષથી આ આયોજન વિવિધ સ્થળો પર થઈ રહ્યું છે, એમાં વડોદરાને સૌથી વધારે આપણા ભાઈ રણવીરભાઈ સિસોદિયા અને બહેન લક્ષ્મીબેન દ્વારા આ ખૂબ સારી રીતે આપણે બધા માણી રહ્યા છીએ. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે ભારતીય સંસ્કૃતિની અંદર કલા એ આપણી સંસ્કૃતિનો ખૂબ જ મહત્ત્વનો પાર્ટ છે કે art is a very important part of civilization. એટલે આપણી સંસ્કૃતિના આ ઇમ્પોર્ટન્ટ ભાગની જાળવણીના ભાગરૂપે જે જે કલા રસિકો પાસે જે કલા છે, જે સ્કિલ છે, એમની કલાને સન્માન મળે. એટલે આપણે કહીએ છીએ કે અર્જુન હૃદયસ્થ શ્યામ, હનુમાન હૃદયસ્થ રામ, ગીતાના હૃદયસ્થ ભગવાન કરે માનવ્ય શ્રીમાન. એવા માનવ્યને, એવા કલા રસિકોની કલાને શ્રીમાન કરવા માટે ને એને સન્માન આપવા માટે આપણે ત્યાં એકવીસથી પચીસ વડોદરાની અંદર અકોટા અતિથિ ગૃહની અંદર વિવિધ ભારતભરમાંથી, ભારત કે કોને કોને સે હમ સબ મિલકર આએ હૈ, નઈ દિશાએ નઈ ઉમંગે હમ તો લેકર આએ હૈ. તો એવા ભારતભરના કલા રસિકો અલગ અલગ રાજ્યોમાંથી જ્યારે પોતાની પાસે જે સ્કિલ છે અને એમણે એ સ્કિલને માસ્ટર્સ બનાવીને આગળ વધીને આજે એમણે પોતાની રોજંદારી સ્વરૂપે, આજે આ ટેકનોલોજીનો યુગ છે, ટેકનોલોજીનો ઉપયોગ વિવેકપૂર્ણ ચોક્કસ કરવો જોઈએ, પણ એની અંદર એ સ્ક્રીનથી ક્યાંક દૂર રહીને, એ બાળક હોય, યુવાન હોય કે પ્રૌઢ હોય, એ સતત સ્ક્રીનની સામે ન રહે. અને નવી શિક્ષણ નીતિ જ્યારે ભારતની અંદર પગરવ માંડીને થનગની રહી છે કે નવી શિક્ષણ નીતિ પ્રમાણે આજે ટેકનિકલી નોલેજ અને પ્રેક્ટિકલ વર્ક અને એના દ્વારા રોજંદારી કઈ રીતે પ્રાપ્ત કરવી, એના દ્વારા ધરોહર ફાઉન્ડેશન હેન્ડલુમ અને હેન્ડીક્રાફ્ટની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અહીંયા સુંદર મજાનું આયોજન છે. ત્યારે ચોક્કસ હું આપના સૌના માધ્યમથી આજે વડોદરા નગરીના રહેવાસીઓને ચોક્કસ આગ્રહ કરીશ કે આપણે ત્યાં બપોરે બારથી દસથી આઠ આ કાર્યક્રમ છે, પણ છતાં જે આ સ્કિલના નિષ્ણાંતો છે એમના દ્વારા એક લેક્ચર્સનું આયોજન જે થઈ રહ્યું છે એની અંદર એ બે કલાક સાંજે બેથી ચાર આ આયોજન છે. એની અંદર પોતાની શાળાના બાળકો, શાળાઓને પણ હું ચોક્કસ વિનંતી કરીશ કે એમના બાળકોને શીખવવા માટે આ નિષ્ણાંતો દ્વારા જ્યારે શીખવવાનું છે ત્યારે સુંદર મજાનું આયોજન છે. અને ફરીથી આપના માધ્યમથી કૌશલભાઈ જેવા જેમની પાસે સુંદર મજાનું કૌશલ્ય છે એમને હૃદયપૂર્વક અભિનંદન આપું છું. ભાભી આપણે ભાઈ આપણા રણવીરભાઈ અને એમની ટીમ જ્યારે આ સરસ મજાનો કલા નગરીની અંદર સુંદર મજાનો કાર્યક્રમ છે તો એ કલાના પૂજકો છે એ બધાને વંદન કરું છું, એમની કલાને વંદન કરું છું અને અભિનંદન પાઠવું છું.